આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Dahod vigilance ટીમો દ્વારા શંકાસ્પદ સર્વે નંબરોમાં તપાસ માટે ઊંડા ઉતર્યા. બોગસ બિનખેતી પ્રકરણ રેવન્યુ ઇન્સ્પેક્ટર કમિશનર ગાંધીનગરની ટીમ દાહોદમાં ધામા. રેવન્યુ ડિપાર્ટમેન્ટની કચેરી મિટિંગોનો ધમધમાટ. 17થી 17 સભ્યોની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. વહીવટી તંત્ર દ્વારા 179 જેટલા સર્વે નંબરોને શંકાસ્પદ રીતે સર્વે નંબરો તરીકે જાહેર કરાયા. દાહોદ સહિત સમગ્ર ગુજરાત ચર્ચાસ્પદ બનેલો બિનખેતી પ્રકરણને રાજ્ય સરકાર દ્વારા પણ ગંભીરતાથી નોંધ લેવાઈ, જે અંતર્ગત રેવન્યુ ઇન્સ્પેક્ટર કમિશનરની વિજિલન્સ ટીમોએ દાહોદમાં નાખ્યા ધામા. એક એડિશનલ કલેક્ટર, એક ડેપ્યુટી કલેક્ટર, એક મામલતદાર, 5 ક્લાર્ક તેમજ 9 નાયબ મામલતદાર સહિત 17 અધિકારીઓની ટીમો દાહોદમાં નાખ્યા ધામા. દાહોદના વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેક ટુ બેક મિટિંગો લેવાઈ. તંત્ર દ્વારા નિયુક્ત કરેલ ટીમો દ્વારા જે સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કરાયા તેને નવેસરથી ડોક્યુમેન્ટની ખરાઈ કરાઈ. સાથે સાથે સ્થળ ચકાસણી માટે પણ ટીમોના તમામ સર્વે નંબરોની એક પછી એક મુલાકાત લેવાઈ. જો તંત્ર દ્વારા આ જ રીતે તપાસ હાથ ધરવામાં આવે તો જિલ્લાના બીજા કેટલા સર્વે નંબરના ગોટાળા બહાર આવી શકે તેમ લાગી રહ્યું છે. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.